જામનગરના શિક્ષણ જગતનું શરમથી માથું ઝૂકી જાય તેવી ઘટનાની જાણવા મળતી પ્રાથમિક વિગત અનુસાર દેશભરમાં જાણીતી બાલાછડી સૈનિક સ્કૂલમાં બે વિદ્યાર્થીઓ સાથે શારીરિક અડપલા થતા સનસનાટી મચી ગઈ છે. જો કે આરોપી શિક્ષક સામે ગુનો દાખલ કરવામાં આવ્યા બાદ ગણતરીના કલાકોમાં જામનગરના જોડિયાની પોલીસે આરોપી શિક્ષકને ઝડપી લીધો છે. રાજસ્થાનના જોધપુરમાં રહેતા અને હાલ જામનગરની સૈનિક સ્કૂલમાં આઉટસોર્સિંગથી નોકરી કરતા પવનકુમાર જગદીશકુમાર ડાંગી નામના શિક્ષકે વિદ્યાર્થીઓ સાથે અડપલા કર્યાના કૃત્યનો પ્રયાસ કર્યો હતો. કેરેક્ટરલેસ શિક્ષકે 12 વર્ષની ઉંમરના બંને બાળકોને શરીરના ગુપ્ત ભાગે અડપલા કર્યા હતા. એટલું જ નહીં, ગુરુ અને શિષ્યના સંબંધને લજાવતા બેન્ડ માસ્ટર પવનકુમાર ડાંગીએ બાળકોને ધમકી પણ આપી હતી. આ સમગ્ર હકીકતનો પર્દાફાશ થતા મામલો શાળાના પ્રિન્સિપાલ સુધી પહોંચ્યો હતો, જેને લઈને પ્રિન્સિપાલ શ્રેયસ મહેતાએ સ્થાનિક પોલીસમાં શિક્ષક પવનકુમાર જગદીશકુમાર ડાંગી સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને જોડિયા પોલીસે લંપટ શિક્ષક સામે આઈપીસી કલમ 504, 506 અને પોસ્કો એક્ટ સહિતની કલમ હેઠળ ગુનો નોંધી ગણતરીની કલાકોમાં આરોપીને ઝડપી લીધો છે. આ અંગે વધુ વિગત રાજેન્દ્ર દેવધા, ડીવાયએસપી જામનગરે આપી હતી. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
છેલ્લા 3 દિવસ પહેલાં બાલાછડી સૈનિક સ્કૂલ જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ છે, ત્યાં બાળકો સાથે અડપલા બાબતની હકીકત જણાય, જે અનુસંધાને સ્કૂલના પ્રિન્સિપલ દ્વારા ગઈકાલ રોજ ફરિયાદ કરવામાં આવેલ, જેમાં પ્રિન્સિપલ શ્રી શ્રેયસ નીતિનભાઈ મહેતા નાઓએ ફરિયાદ કરેલ છે, જેમાં આશરે 12 વર્ષની ઉંમરના બાળકો સાથે ત્યાંના જ સ્કૂલના જ બેન્ડના ટીચર પવનકુમાર જગદીશભાઈ ડાંગી નાઓએ બંને બાળકો સાથે અલગ અલગ પ્રકારના ગુપ્ત ભાગે અડપલા કરેલાની હકીકત જણાયેલ હોય, જે અનુસંધાને જોડિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા એ ફરિયાદ દાખલ કરી હાલ જોડિયા પીએસઆઈ દ્વારા તપાસ ચાલુ કરેલ છે.
સાહેબ, કેટલા દિવસથી આ અડપલા કરતા હતા અને આ ટીચરની હિસ્ટ્રી કઈ?
ફરિયાદની વિગત જોતા ટીચર છેલ્લા 15 દિવસથી બાલાછડી સૈનિક સ્કૂલની અંદર નોકરી કરે છે અને ત્રણેક દિવસથી, એટલે ગઈ 9 તારીખથી લઈને ગઈકાલ સુધીના આવા બનાવ રિપીટેડલી બે ત્રણ વાર બનેલું હોય તો બાળકો દ્વારા પ્રિન્સિપલશ્રીને ફરિયાદ કરતા આ હકીકત ધ્યાને આવે અને એની વેરિફિકેશન કરી અને હકીકત સાચી જણાઈ આવતા ફરિયાદ દાખલ કરવામાં.